3 એકરનો નંબર છે. આ લોકોએ એક રૂપિયાની કોઈ પણ જાતની સહાય નથી લીધી કે કોઈ પણ જાતની એમને વળતર આદિ ચૂકવવામાં નથી આવ્યું. આજુબાજુ તમે અમારી બાજુમાં જોઈ શકો છો, જો પેલી તુવેરની ખેતી એ લોકો વર્ષોથી કરતા કરતા આવ્યા છે. અને આ પેલા લોકોને 2-5 હજાર રૂપિયામાં ફોરેસ્ટમાં પણ એ લોકોએ ભાડું આપે છે 2-5 હજાર, અને તેનાથી એ લોકો જીવન ગુજરાન ચલાવે છે. તો તમે અચાનક અહીંયા ગાડી તોડફોડ કરીને બાંધકામ કરી દો, હે? અને આ જે હયાતી છે, બરાબર, આ 80-85 વર્ષના માસીને આ કાકા લોકો જીવે છે, તો એ લોકોની કોઈ જગ્યાએ સહી નથી, એમને વાંચતા લખતા સહી કરતા પણ આવડે છે. તો આ જમીન કેવી રીતે ટ્રસ્ટના નામે થઈ એમનાથી ડાયરેક્ટ, એમનો પ્રશ્ન એ છે.
અમારા જવાબ જોઈએ.
અચ્છા, બોજો કમી નથી ગયો ને નામે થઈ ગઈ છે.
જો આ જે જમીનો છે, બરાબર, હે, આ તમામ જમીનો પર અહીંયા ગાડી ભાણદરા મંડળીનો અહીંયા 1000 રૂપિયાનો બોજો છે, બીજો બોજો 150 રૂપિયાનો છે.
બોજો તો શું બોલે છે એમ.
છગનભાઈ રામાનું નામ અહીંયા ગાડી બોલે છે, છગનભાઈ રામાનું નામ ચાલે છે.
હા, એ બી હને કામ ચાલે છે.
આજે દેશના વડાપ્રધાન હોય કે મુખ્યમંત્રી હોય ગુજરાતના, એમનું પણ આજે સર્વે નંબર પર નામ ચડાવવું હોય તો આજે કોઈ પણ સંવિધાનમાં કે કોઈ પણ જગ્યાએ ઉલ્લેખ નથી કે તમે બોજો કમી કર્યા વગર તમે નામે કરી શકો. તો આ કયા અધિકારીએ આ બોજો કમી કર્યા વગર એણે નામે કરાવી? બરાબર, આ 106 નંબર છે, બીજો આ 106 નંબર છે, એ જ તમે જુઓ. બીજો બી અહીંયા ગાડી 400 રૂપિયા બોજો છે. જીતા નાથાના નામે ભાણદરા મંડળીમાં એનો બોજો બોલે છે. તો આ જમીન પણ કઈ રીતે સુરપાણેશ્વર મંદિર ટ્રસ્ટના નામે થઈ? એટલે આમાં જે જે અધિકારીઓએ આ ખોટું કર્યું છે, આ છેડા કર્યા છે, એવા અધિકારીઓને પણ અમારે હાઈકોર્ટ સુધી એમને લઈ જવા પડશે. આજે કોઈ પણ જમીન આજે તમારે લેવી હોય, મારે લેવી હોય કે દેશના વડાપ્રધાને જ જમીન લેવી હોય, તેમ છતાં પણ એ બોજો આપણે કમી કરવો પડે. તો આ બોજો કમી કર્યા વગર, આ ખાતેદારોની સહીઓ કર્યા વગર આ જમીન કેવી રીતે સુરપાણેશ્વર મંદિરના નામે, ટ્રસ્ટના નામે ગઈ? હા, આ જુઓ, અહીંયા ગાડી 20,000 રૂપિયાનો બોજો છે. 20,000નો બોજો કોઈ જગ્યાએ કમી નથી થતો, તેમ છતાં પણ આ જમીન નામે કેવી રીતે થઈ ટ્રસ્ટના નામે? અને ટ્રસ્ટ પ્રાઇવેટ છે, તો પ્રાઇવેટના નામે સરકારી અધિકારીઓએ નામે કેવી રીતે કરી ટ્રસ્ટ? એ બાબતે તમે સ્પષ્ટ કરો. અમે બીજી નોંધો પણ કઢાઈ આવ્યા, પણ તમે જરા સલાહ સૂચન આપો.
અને બીજું કે આ
અને ગરુડેશ્વરમાં અમારા આ તમામ ખેડૂતો ગઈકાલે ગયા હતા, તો ત્યાં ગાડી પણ રેકોર્ડમાં તો હોવી જોઈએ ને નોંધો કે એની ડિટેલ્સ. તો ગરુડેશ્વર મામલતદાર પાસે પણ આની માહિતી નથી. હા.
સર.